તો અમે બધા જઈએ છીએ junagadh. આ બે ગાડી અમારી ઈકો, માદાભાઈ મન્નુભાઈ ને આવે છે બધા. ને આ જો આ ફ્રી ટિકિટ. હાલો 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 હાલો, જો આ રોહિત, કાલી, જીતુ, તવું અમારે ભેગો નથી. હાલો પહેરીને હાલો પાછા છાટામાં. હાલો જીતુભાઈ, હાલો કાલી, તમે આગળ તો હું અહીંયા. હાલો, હા, ધમો આગળ બેસી ગયો છે.
હાલો ભાઈ, માવા ખાતા ન હોય ભાઈ.
કાલી, હાલો ભાઈ, કોણ કોણ બેઠું? બાપુ નું શું કહેવાનું થાય હમણાં?
આવેદન પત્ર દેવા જાય, આવેદન પત્ર junagadh.
પૂરું થઈ ગયું આપણે
ચાર.
ગાડી ઉપડી છે ભાઈ, તમે હવે તમારી રીતે હાલ્યા આવજો.
તો કોનો રાજ હવે?
હા, તો માણેકવાડા દર્શન કરવા જાય, હું ઊભી રાખશો, ત્યાં ઊભું રહેવું તો ત્યાં રહેજો તમે. માણેકવાડા રહીએ, હાલો ને.
હાલો હાલો, ત્યાં ઉભો ને.
ના, અમે તમે રાહ જો, હું ભાઈ ભેગા થઈને ભાઈ વહી જાય. હાલો.
હાલો ભાઈ, હાલો.
માણેકવાડા દર્શન કરીએ.
ગેસ નાખવાનો આ ગેસ નાખ્યો છે.
હા, ત્યાં તો તો ત્યાં ઉતાર છે આ બાપુ,
હા,
હે, હું
ન્યા એ સ્ટાફ છે, આ લોકોનો સ્ટાફ જ છે.
ઉતાર છે.
ગેસ નાખો ને.
આ લોકોએ પંપમાં કાયદેસર એનો ઓલું કરી લીધો કબજો.
હાલો આવજો. હાલો, અમારી ગાડી ઉપડી ગઈ છે Maliya hatina મેન બજારો.
એમાં ઉતરવા બધા કંઈક સારા.
હાલો, અમે આવી ગયા સીએનજી ગેસ. આતા જો આઈથે ભરવા માંડ્યા છે ગેસ. એચપી ટોરેન્ટનું હશે.
સેલ્ફ સર્વિસ જ છે.
અને હવ હવ એ ભરાવા માંડ્યું. પટપટાથી ચાલુ થઈ ગઈ છે. હા તમા, હા, ઠીક જાઉં. જીતુભાઈ મુખવાસ ખાય છે. હા,
હા, ફરીને પછી જવાનું પાછું. હાલો હવે, હાલો.
ગાયો ગા ભાઈ, ગાયો ગા. ને બેહી જાઓ. હાલો હાલો, ગાય ગા. હાલો, બંધ કરી દો. હાલો, બેહી જાઓ એટલે.
હાલો, ખડકાઈ જાઓ, થઈ ગયો, હાલો હવે.
હાલો, જય વડવાળા. હાલો હાલો હાલો, બેહી જાઓ.
પિચકારી મારવો. આ સીટ આગળ આવતી નથી ભાઈ.
એ આમાં નો આવે, સબસિડી નથી, ઈકો હે. એમાં બધી કમ્ફર્ટેબલ હોય. આમાં તો જેમ હોય એમ આપણે કમ્ફર્ટ થવાનું.
આપણે આપણે આ સીટ ની હારે આપણે એડજસ્ટ થઈ જવાનું. આમાં કોઈ સીટ એડજસ્ટ થાય નહીં.
હા હા
આમાં આ ફોર્ચ્યુનર નથી, આ ઇકો ગાડી છે.
હા યાર.
ઈ અહીંયા જમવાનું છે અમારે.
એના ભાઈને ન્યા.
એના ભાઈના છોકરાના મેરેજ છે. હા.
અમે આવી ગયા છે માણેકવાડા અને માલ બાપાના દર્શન કરવાના છે અને પછી junagadh જવાનું છે. બધા ભાઈ દોસ્તારો આવી ગયા, બરોબર, ફટાફટ દર્શન કરી લઈએ. મારી માણેકવાડાથી ગાડી ઉપડે છે.
કહેવાનું ન હોય ભાઈ.
જય માલ બાપા.
જય માલ બાપા.
friends આવી ગયા છે, ઉતરી ગયા છે બધા રોહિતને. હા, અમારા માળિયા ડાયરો જ છે અહીંયા આખી રૂટને. જમભાઈ, હા હા, મોહમ્મદ મેર, હા હા હા, મોજ મોજ. હાલો હવે અંદર એન્ટ્રી મારો. ઓલા તો વાર લાગશે. હમ?
મોટા બ્લોગર છે. આ બ્લોગરને તમે હજી સુધી ક્યાંય જોયા જ નહીં. આ મોટા બ્લોગર છે, આ જીતુભાઈ જોશી. અને અહીંયા આપણે આ બધા એન્ટ્રી ગેટ હજી તો અહીંયા તો જો અમારે બધા સીધે સીધા, આ બધા સીધે સીધા છે ને, ખાવાની જ રાહ જોઈએ એટલે સીધા અહીંયા ઉગી ગયા છે. જોજે બહુ થાય બહુ. સાઉથ ઇન્ડિયન ઓલી બાજુ છે, રોટી ચપાતી દાલ રાઈસ કાઉન્ટર ઓલી બાજુ છે. અને આ સાઉથ સૂપ સ્ટેશન આવી છે. સૂપ મારવું ને તારે તમારે? હાલો મારવી. હે સલાડ આ બાજુ છે, સ્વીટ મેલા આ બાજુ છે.
આ લઈ લે આ કરતા આમાં તો અમારે વહી જવું પાછું કે શું કરીએ આમે?
તમે ફોન કર્યો છે,
આ નીચે ઊભા જમણવાર વિભાગ થઈ ગયો.
ટાઈટ લાગે ને કે રૂમની વ્યવસ્થા કરું. તો હવે અમે પાણી પાણી પી લે. મલાઈ મટકા મટકા છાશ આવશે. તમો લાભ લેવાનો હોય કહી દે સર. લાલ દરવાજે શંભુ તાણિયા લોટ. હાલો તમે આવું નથી અંદર
ઉપર પેલા ભગવાન ક્યાં
ભગો આમાં ઉપર જ જઈ શકે. હા ગયા સોફે કાલીન કાલીન આવી ગયા છે.
મારા બૂટ નથી લઈ ગયો.
અહીંયા લગ્ન તો અહીં પૂરા થઈ ગયા. અમે આવ્યા હતા માંડવા માંડવા ઉતરી ગયા હેઠા.
હવે ખાલી એક જમવાનું બાકી છે.
હવે મેન કાર્ય બાકી છે જમવાનું. જો આવ્યા, પૂરા થઈ ગયા લગ્ન, પૂરા થઈ ગયા, ખાલી પૂરું થઈ ગયું.
પકડી લીધું પાછું, ટિકિટ પડી ગઈ.
આવો અમે આવ્યા ને ત્યાં ઉપર હતું એટલે અમને એમ કે આવો આવો. હા હરેશભાઈ મોજ મોજ.
અરે ભાઈ હા, એટલે કહીને લોખંડ નામ લખ્યું તો હું નહીં આવે કીધું. તાર પપ્પા નથી આવ્યા?
હા
એ બિંદાસ આપણે
અમારે કુશલ આવી ગયો હે,
ના વધારું રેવા દે. હમ ચડી જાય.
આવી ગયા હે. નરુ ક્યાં? તો દીપો આવી ગયો હે, મોહિત ગયો નહીં આવી ગયા, મારિયા વાળા બધા આવી ગયા. હા મોહિત સાંઈ, હા હા મયુર જેકી તો દેખાણો જ નહીં. તો સૂપ ચાલુ થઈ ગયું હે અને જા બધાય. હા
ગોટી લઈ લો, ગોટી લઈ લો.
ડ્રાય મંચુરિયન ને સૂપ. હા
જબરદસ્ત.
વારે વાહ, હાલો હું લઈ લઉં. હા નાખી દો, દે દે નાખી દો. કાલી ઉપર અમારું ફોકસ વધારે રાખવાનું, કાલી મામા.
Black commando.
હા હા
ઢોસા ને પીઝા ને બધી વાં છે.
સમજી લચકો.
હે, આ બધું તો હાવ જાનું ના.
હા ગુજરાત, હા, અમારે માળિયા ડાયરો. હા, બધા આવી ગયા જો, માળિયા વાળા જ છે બધા. જો, હા એમ, હા એમ. આપણે લોન આવી ગયો હે.
લે લે ડબ્બી એક લે.
આ આ આ આ ઓલું શું કહેવાય, કાશ્મીર કે કુલ્લુ મનાલી? આ કુલ્લુ મનાલીમાં જઈને આઈસ્ક્રીમ ખાઈ ગઈ કાલી.
जोरदार तालियां स्वागत करेंगे आज के ग्रूम और ब्राइड। जोरदार तालियां हो जाए ग्रूम और ब्राइड के लिए। Put your hands together for groom and bride. एक बार जोरदार तालियां हो जाए ब्यूटीफुल कपल के लिए।
આ બધા આ આ આ બધા જો
આમાં ક્યાં ઠંડુ છે?
ઠંડી ઠંડી ને મારે
ઠંડીમાં ઠંડીમાં કવર દઈ દેવાના છે. હવે અમે
ગરમા ગરમ કવર દઈ દેવાના હવે.
આમ બતાવી દે, આમ એકવાર આમ કે હોલસેલમાં દઈ દે. હોલસેલમાં રોહિત જાય છે દેવા, બધાને આવી ગયા આમાં એક આઈ રે. હા, વાહ, અમારે સ્ટેજ ઉપર જવાનું છે ને કોઈને. હા, આમ આવી જવાય ને,
ખોવાઈ ગયો એમાં નો આવે. મુરતિયો જ ખોવાઈ ગયો.
એ તો આમાં આ કઈ ના હોય ગયો.
મુરતિયો
અહીંથી જ આવશે.
આપણો લે મારે વાત.
આપણે ક્યાંક ચડી જાવ.
ઉપર કડી વાહે લવ.
આમાં એમને મેં લે.
હવે લાઈટ બંધ કરી દે, ઓલાને દેખાય ડ્રાઈવર ને મજા ના આવે.